एवरेत जीवरेत व्रत व्रतनी महीना वद महीनारस थी अमास तन दिवस आ व्रत थाय आ व्रत करना सवारे वहला उठी नाही धोई स्वच्छ कपड़ा पहरी माताजीना मंदिरे जई घी दीवो करवो पछी माताजीनी प्रार्थना पूजन करवा દર્શન કરી ઘેર આવી એ વ્રતજી વ્રતની કથા સાંભળવી પછી એક તાણ ભોજન લેવું અને તે પર મીઠા વગરનું મોરું ભોજન લેવાનો પછી અમાસના દિવસે આખી રાત્રી જાગરણ કરવાનો માતાજીના નામનો અખંડ દીવો બાળવાનો આવી રીતે 5 વર્ષ સુધી વ્રત કરવાનો 5મા વર્ષે આ વ્રતનું ઉજવણું કરવાનો ઉજવણામાં એ વ્રતજી વ્રત માની ગોયણી કરી पांच गोयणी करवानी गोयनी करेली सौभाग्यवती स्त्रीओ ने जमाडी पची बंगड़ी चाला वगैरे वार्ता सोनवती नामे एक नगर हतु नगर सोमदत्त नामे एक ब्राह्मण रहतो हतो तेने पत्नी तथा पुत्र हता। आम त्रणे जन सुख शांति थी रहता हता थोड़ा वक्त पची पुत्रनु मागु अने सोमदत्ते कन्या जोई पोता घर ने अनुकूल कन्या छे તેમ માનીને પુત્રના લગ્ન કર્યા એકવાર આ વર્વહુ બંને ફરતા ફરતા સોનાવતી નગરી બહાર પહોંચી ગયા ત્યાં રસ્તામાં એક મંદિર જેવું લાગતા બંનેને દર્શન કરવાની ઈચ્છા થઈ અને જ્યાં મંદિરની પગથિયાં ચઢવા જાય છે ત્યાં જ વરને નાગ કડ્યો અને ત્યાંને ત્યાં જ તેનું મૃત્યુ થયું કલ્પાંત કરતી વહુ પોતાના પતિના મૃતદેહને મંદિરમાં લાવી રસ્તે જતી એક મજૂરણ બાઈએ આ બધું જોયું વહુને ઓળખી ગઈ અને ઉતાવળે પગલે ગામમાં જઈ વહુની સાસુને બધી વાત કહી બ્રાહ્મણ બ્રાહ્મણ તથા આડોશ પાડોશના માણસો દોડતા મંદિરે આવ્યા પણ આ બાજુ વહુએ મંદિરના દરવાજા બંધ કરી દીધા છે સાસુએ મંદિરના દ્વાર ખખડાવી કહ્યું બેટા દરવાજો ખોલ પણ વહુ દરવાજો ખોલતી નથી આખરે કંટાળીને સવારી થાય ત્યારે વાત એમ વિચારી બધા ગામમાં ગયા છે રાત્રિના પહેલો પ્રહર થયો અને એવ્રતમાં મંદિરે પધાર્યા જોયું તો મંદિરના દરવાજા બંધ છે એમણે તો કમાડ ખખડાવી અવાજ દીધો કે મંદિરમાં કોણ છે जे हो कमाडा उघाड़े नही तो शाप नो भोग बनव पड़ बहुए वहुए आ सांबरी दरवाजा उघाड़ा जयूं तो कोई देवरूप लईने बाई ऊभा जोड़ी ने वहुए पूछू आप कोण छो देवी ते मने ओरखी नहीं आ मंदिर अमारी चार बहनों एव्रत जीव्रत जया अने विजया जेमा हूँ एव्रत में छूप आ अंदर कोण सूत એવ્રતમાંની વાત સાંભળી વહુ બોલી માડી મારા ઉપર દયા કરો પરણ્યાને થોડો જ સમય થયો અને મારા પતિને નાગે દંશ દીધો છે અને જેનાથી તેઓ મૃત્યુ પામ્યા છે માટે દયા કરીને હે માડી મારા પતિને જીવત દાન આપો એવ્રતમાં કહે હું જે કહું તે કરીશ વહું કહે હા માં તમે જે કહેશો તે કરીશ મારા પતિ જો જીવંત થતા હોય તો હું ગમે તે ભોગ આપવા તૈયાર છું એવ્રત માએ કહ્યું તો તને જે પહેલું બાળક થાય તે મારું બોલ છે તૈયાર બહુ કહે હા માં આપેશ પહેલું બાળક તમને આપેશ પર કૃપા કરી મારા પતિને જીવિત કરો એવ્રત માએ તેના પતિ ઉપર દ્રષ્ટિ કરી ત્યાં તો પતિના શરીરમાં ચેતન જણાયું એટલામાં પહેલો પહોર પૂરો થયો અને એવ્રતમાં અદૃશ્ય થઈ ગયા બીજા પહોરે વળી પાછું મંદિરનું બારણું ખખડ્યું વહુએ દરવાજો ખોલ્યો તો કોઈ તેજ રૂપદેવી ઊભા છે વહુએ હાથ જોડીને પૂછ્યું માં આપ કોણ છો ત્યારે પેલા દેવી બોલ્યા હું જીવ્રતમાં છું અને આ મંદિરમાં અમારા બેસણા છે પણ તું કોણ છે वहुए बधी बात कही रड़ी पड़ी मां आ का दया करो ने मारा पति ने जीवित करो जीव्रतमाए कहूं तो हूँ कहूँम करवा तैयार हो तो तारा पति ने जीवित करूँ वहू कहे म आपजेम कहशो हूँ करवा तैयार छू माँ कहे तो सांभता तारू बीजू बाड़क थाय तारे मने आपी देवा बोल छे कबूल वहू હે હામાં કબૂલ અને પછી તો માએ પણ તેના પતિના શરીર ઉપર કૃપા દૃષ્ટિ કરી અને તેના પતિના શરીરમાં વધારે સળવડાટ થયો ત્યાં તો જીવ્રતમાં પણ અલોપ થઈ ગયા હવે વહુને થયું કે ચોક્કસ મારા પતિ સજીવન થશે જે આમ તેણીના મનને ધરપત થઈ ત્યાં જ પાછા મંદિરના બાયણા ખખડ્યા वहुए दरवाजा खोलिया तो जयामा ऊभात जयामा ने वहुए कही अने मां आप काईक दया करो जयामाए कहू तारे जे त्रीजू बाड़क थाय तारे मने आप आ वचन जो तू मने आपे तोच तारा पतिदेव ने सजीवन करूँ जयामा कहे तेम वहु करवा तैयार थई એટલે જયા માએ તો પતિ ઉપર દૃષ્ટિ કરી અને તેનો પતિ પડખું ફર્યો ત્યાં તો જયામાં પણ અંતરધ્યાન થઈ ગયા આમ રાત્રિના ત્રણ પહોર વીતી ગયા છે ચોથો પ્રહર થયો કે વિજ્યામાં આવ્યા વિજ્યામાને જોઈ વહુતો કરગરવા લાગી અને પોતાની કથની કહેતા બોલી આપ મુજ ખી ઉપર દયા કરીને મારા પતિને જીવતા કરોમાં વિજ્યામા બોલ્યા तू जो मारा कह्या प्रमाणे करे तो तारा पति ने सजीवन करूँ तमे जेम कहशो करिश जीव कहशो तो जीव आपी दईश मारा पति ने सजीवन करो वहू बोली दीक्री तारो जीव नहीं पर तारू चौथू बाड़क मने तू आपी देजे विज्यामा बोलया चौथू बाड़क तमने मां वहू बोली અને વિજ્યા માએ તેના પતિના દેહ ઉપર કૃપા દૃષ્ટિ કરી અને તેણીના પતિએ આળસ મરડી આંખો ઉઘાડી બે પતિપત્ની માના પગમાં પડ્યા પછી વહુએ ચાર માતાજીને આપેલા વચનની વાત તેના પતિને કરી અને જ્યાં સવાર પડ્યું કે એક પૂજારીજી મંદિરે પૂજા કરવા આવ્યા આ બે પતિ પત્નીને માતાજીની પૂજા કરતા જોયા અને તુરત તે પૂજારીજી ગામમાં ગયા અને બ્રાહ્મણના માતા પિતાને વાત કરી સૌ પૂજારીની વાત સાંભળી હર્ષ ઘેલા થઈ મંદિર તરફ દોડ્યા મંદિરે આવીને પોતાના પુત્ર તથા પુત્રવધૂને હેમખેમ જોઈ બધાને આનંદ થયો સૌ ઘરે આવ્યા समय जता वहू ने सारा दिवसों देखाया अने बराबर नव मासे पुत्र ने जन्म आप बीजेज दिवसे रात्र एव्रत में आया वहू ने कहूं दीकरी जागे छे के उंगे छे। जागू छू मवहू बोली आपेलू वचन याद छे ने मां बोलिया। हा माँ आपेलू वचन के भूलाए वहू बोली तो लाव मारो दिकरानी मागणी करी अने वहुए तो पोताना दिकरो वचन पावा एवरतमा सौंपी पोताना पतिना जीवन माटे जण्यानु बलिदान आपियो सवारे सासू ने खबर पड़ी के वहुनी पासे बाड़क नहीं काई समझण पड़ी नहीं के बाड़कू शू थ રાતમાં બાળકને કોણ લઈ જાય ચોક્કસ આમાં કોઈ ગોટાળો છે આમ થોડો વખત જતા આ વાત ભૂલાઈ ગઈ વળી પાછું એક દોઢ વર્ષ વીતી ગયું વળી પાછા વહુને સારા દિવસો દેખાયા અને સમય થતા પાછો વહુને દીકરો અવતર્યો અને જીવ્રતમાં એ વહુ પાસે વચન મુજબની માંગણી કરી वहुए तो वचन मुजब बीजो दिक्रो जीवरत माने आपी दीधो आवी सासूए जोयू तो नथी वहु ने ने पूछियो वहु दिक्रो क्या वहू कहे माताजी आव्या अने दिक्रो लई गया सासू ने वहम पड़ो के नक्की वहू डाकड़ छे छोकरा भरखी जाए नहीं तो आम न बने माताजी तो दीकर આપે લઈ થોડા જાય સાસુને લાગ્યું કે વહુ ખોટું બોલે છે દીકરા બે ભરખી ગઈ અને માતાજીનું નામ આપે છે હવેની વાર બરાબર ધ્યાન રાખવાનું મનમાં નક્કી કર્યું સમય જતા વાર નથી લાગતી વહુને ત્રીજી સુવાવડમાં પણ દીકરો જ અવતર્યો સાસુ વહુના ખાટલે બેઠી જાગે છે त्या तो जया चारे बाजू नजर फेरवी देवी ने प्रेरणा कर आखा घरना बधा गया। खाटले बैठेली पर झोका खावा लागी पची जयामाए वहू ने आपेला वचन की याद देवड़ी वहुए तो तीजो आपी दीधो सवार सासू जागी ने जुए छे। तो दीकर गुम सासूए तो रणारोल करी मुकी पर हवे थाय शू आखा गाम मा वहु डाक छे ने त्रण त्रण दीकरा भरखी गई तेवी वातो थवा लागी आ आवात फैला ती फैलाती राजा पहुंची राजा ने नवाई लागी के कमाल छे मां दीकरा नहीं अने डाकण कदी थाय नहीं नक्की काई भेद छे તેમણે સાસુને કહેવડાવ્યું કે હવે અમને બોલાવજો સમય જતાં વહુને ચોથી પ્રસૂતિ આવી આ વખતે રાજા પોતે પહેરો ભરે છે કારણ કે તેને જાણું છે કે વાતમાં શો ભેદ છે ત્યાં તો અડધી રાત્રે વિતી છે અને વિજયમાં ચોથા દીકરાને લેવા આવ્યા પોતાની શક્તિથી બધાને નિંદ્રામાં નાખી બોલ્યા વહુ બેટા जागे છે ને હા માં વહુ બોલી बोलिया आपेलू वचन याद राख्यू क भूली गई विज्यामा ना ना माडी बराबर याद छे वहू बोली तो लाव मारो दीक विज्यामा बोलिया वहुए वचन मुजब चौथो दीकरो ने आपी दीधो सवारे बधाए जोयू तो दिक्रो न मरे सासू तो वहू ने जेम तेम बोलवा लागी पर राजा ने काईक रहस्य लग्यू नक्की काईक भेद छे વહુને પાંચમી સુવાવડ આવી અને દીકરી અવતરી સવારે સાસુએ જોયું તો દીકરી સલામત છે સાસુને સંતોષ થયો દીકરી કિલકિલાટ કરે હયાથી વહુએ કહ્યું કે માં મારે ગોયણી જમાડવી છે સાસુએ કાંઈ જવાબ આપ્યો નહીં તેથી વહુ તો બીજે દિવસે સવારે વહેલા ઉઠીને નાહી ધોઈને ફૂલ પૂજાપો લઈને એવ્રતમાજીવ્રતમાના મંદિરે આવી અને માતાજીને કહ્યુંમાં મારે વ્રતનું ઉજવણું કરવાનું છે માટે તમે ચારેય માતાજીઓ મારા ત્યાં ગોયણી થઈને આવો આમ એ વ્રતમાં જીવ્રતમાં અને વિજ્યમાં વહુને ત્યાં ગોયણીઓ થઈને જમવા આવ્યા છે વહુએ તો ભક્તિભાવથી જમવાનું પીરસીને જમાડવા માંડ્યા ત્યાં તો ઘોડિયામાં સૂતેલી બાળકી રડવા લાગી માતાજીએ કહ્યું દીકરી કેમ રડી છે વહુ બોલી माताजी हिंच को नाखनार कोई नथी जो भाई होए तो ते हिंच को नाखे त्या तो चारे माताजी बोलिया भाई केम एने तो चार भाइयों छे ले आ तारा चारे दिकरा आम चारे माताजीए वहु ने चारे दिकरा पाचा आप्या अने आशीर्वाद आपी अंतरध्यान थया અછી તો ગામમાં બધાને સાચી વાતની ખબર પડી સાસુને પણ સાચી વાતનો ખ્યાલ આવ્યો અને જ્યાં સર્વેને સાચી વાતની ખબર પડી તો સૌને આનંદ થયો અને સૌ સુખેથી રહેવા લાગ્યા હે એવ્રત માં હે જીવ્રત માં હે જયા માં હે વિજ્યા માં આપ જેવા વહુને ફયા તેવા આ વ્રત કરનારને કથા સાંભળનારને કહેનાર સર્વેને ફળજો